નમસ્કાર, નાગેશ્વર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજે મેં એક નવા ચેનલની શરૂઆત કરી છે, ગુજરાતી ચેનલની, જેનું મેં નામ રાખ્યું છે નાગેશ્વર જ્યોતિષ કાર્યાલય. આ ચેનલ ઉપર હું દરરોજ પ્રતિદિન જ્યોતિષના વિષય ઉપર વિડીયોના માધ્યમથી ચર્ચા કરવાનો પ્રયાસ કરીશ. જ્યોતિષીય વિષય ઉપર ઉપાયો આપવાનો હું પ્રયાસ અવશ્ય પ્રતિદિન કરીશ. મિત્રો, આજે હું તમારી સમક્ષ રાશિ ચક્રમાંથી પહેલી રાશિ મેષ રાશિ માટે સંપૂર્ણ જાણકારી રાખવા જઈ રહ્યો છું. મેષ રાશિવાળા જાતકોનું આવનારું વર્ષ બે હજાર ચોવીસ કેવું રહેશે, અંગ્રેજી માસ પ્રમાણે આજે હું તમારી સમક્ષ મેષ રાશિવાળા જાતકોનું સંપૂર્ણ રાશિ ભવિષ્ય રાખવા જઈ રહ્યો છું. મેષ રાશિવાળા જાતકોમાં બિઝનેસ કેવો રહેશે, નોકરીમાં પદોન્નતિ કેવી રહેશે, સ્વાસ્થ્ય કેવું રહેશે, આવનારું બે હજાર ચોવીસ તમારું કેવું જવાનું છે તેની સંપૂર્ણ માહિતી આજે હું તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. શું તમારે સાવધાની રાખવી જોઈએ, શું તમારે સંપૂર્ણ વર્ષ પર્યંત ઉપાય કરવો જોઈએ, એના માટે જાણકારી તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. સંપૂર્ણ રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસનું મેષ રાશિવાળા જાતકો માટે રાખવા જઈ રહ્યો છું. મિત્રો, મેષ રાશિ રાશિ ચક્રમાંની પહેલી રાશિ છે. મેષ રાશિના રાશિ સ્વામી છે મંગળ ભગવાન. મેષ રાશિનું તત્વ છે અગ્નિ તત્વ, પરાક્રમી રાશિ છે. રાશિ સેનાપતિ કહેવાય છે મેષ રાશિ. જેમ સૂર્ય રાજા કહેવાય તેમ મંગળ છે તે સેનાપતિ કહેવાય છે, માટે આ રાશિ પરાક્રમી છે. હવે બે હજાર ચોવીસનું રાશિ ભવિષ્યની વાત આવે તો ગ્રહોની ચર્ચા કરી લેવી પણ ખૂબ જ જરૂરી છે. વર્ષના પ્રારંભમાં ગ્રહોની ચર્ચા કરીએ તો મેષ રાશિમાં જ ગુરુ મહારાજ મે સુધી રહેવાના છે. ત્યાર પછી વૃષભ રાશિમાં રાશિ પરિવર્તન કરશે. ત્યાર પછી વાત કરીએ તો કેતુ મહારાજની, કન્યા રાશિમાં કેતુ મહારાજ બિરાજમાન છે, જે છઠ્ઠા ભાવમાં છે. ત્યાર પછી શનિ મહારાજ જે છે કુંભ રાશિમાં છે, લાભ ભુવનમાં બેઠા છે. અને ત્યાર પછી રાહુ મહારાજ જે છે તે બારમા ભાવમાં બેઠા છે, જે મીન રાશિમાં બેઠા છે. આવી રીતે આ ગ્રહો કુંડલીમાં બિરાજમાન છે વર્ષ પર્યંત.
હવે રાશિ ભવિષ્યની વાત કરીએ તો સૌથી પહેલો પ્રશ્ન બિઝનેસનો આવે તો મેષ રાશિવાળા જાતકો માટે બિઝનેસ કેવો રહેશે? મિત્રો, તમે ઘણી બધી મહેનત કરી રહ્યા હતા, ઘણા બધા પ્રયાસો કરી રહ્યા હતા. આવનારું બે હજાર ચોવીસ તમારા માટે ખૂબ જ સારું જવાનું છે. તમે જે બિઝનેસમાં મહેનત કરી રહ્યા હતા તેમાં તમને સફળતા અવશ્ય મળશે. મે મહિના સુધી અવશ્ય આપને સફળતા મળશે અને ત્યાર પછી પણ ગુરુ મહારાજ વૃષભ રાશિમાં રાશિ પરિવર્તન કરશે. ધન બાબતે તમારે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી, પરંતુ સાવધાની એ વાતની રાખવાની છે કે યદિ જો તમે પાર્ટનરશિપમાં બિઝનેસ કરતા હોવ તો પાર્ટનરની સાથે તમારો વાદ વિવાદ ન થઈ જાય, તેની આપને ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે. જે કોઈ મિત્રો નોકરી કરી રહ્યા હોય, ખૂબ જ મહેનત કરી રહ્યા હોય, સફળતા પ્રાપ્ત ન થતી હોય, બે હજાર ત્રેવીસમાં તમે ઘણા બધા પ્રયાસો કરી રહ્યા હો, પરંતુ બે હજાર ચોવીસ તમારા માટે ખૂબ જ લાભદાયી છે. હા મિત્રો, મેષ રાશિવાળા જાતકો માટે મારા શબ્દો સાંભળજો. મેષ રાશિવાળા જાતકો માટે આવનારું બે હજાર ચોવીસ ખૂબ જ લાભદાયી થવાનું છે. જે નોકરી કરી રહ્યા છે તે પણ મહેનત અવશ્ય કરો, તમને સફળતા અવશ્ય પ્રાપ્ત થશે. જેને નોકરી નથી મળી રહી તેને નોકરી મળશે. જેનું પ્રમોશન નથી થઈ રહ્યું તેને અવશ્ય પ્રમોશન મળશે. તમારી નોકરીમાં તમને પદોન્નતિ મળશે. આવનારું બે હજાર ચોવીસ તમારા માટે ખૂબ જ સારું રહેશે. હવે સ્વાસ્થ્ય બાબતે વાત કરીએ તો સ્વાસ્થ્યમાં જે જૂની બીમારી છે તેમાં સુધારો થઈ શકશે, પણ તમારે સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. તમને બે હજાર ચોવીસમાં બધું જ સુખ પ્રાપ્ત થશે, પરંતુ તમારે સ્વાસ્થ્ય બાબતે ખૂબ જ સાવધાની રાખવી જરૂરી છે. તમારી યાત્રાઓ ઘણી બધી સફળ થશે, પણ તમારે યાત્રામાં જાઓ ત્યારે ખૂબ જ સાવધાની એ રાખવાની છે કે ભોજનમાં અને જળમાં તમારે ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. તમારે ભગવાનનું સ્મરણ કરીને જ ઘરની બહાર જવું જોઈએ યાત્રા કરવા જાઓ ત્યારે. સ્વાસ્થ્ય બાબતે બે હજાર ચોવીસમાં મેષ રાશિવાળા જાતકોએ ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે. હવે મારા વિદ્યાર્થી બંધુઓ માટે હું ચર્ચા કરું તો આવનારું બે હજાર ચોવીસ આપના માટે પણ ખૂબ જ લાભદાયી છે. તમે જે કંઈ પણ પરીક્ષામાં તૈયારી કરી રહ્યા હતા, બે હજાર ત્રેવીસમાં તમને જે સફળતા મળતી ન હતી તે આવનારા બે હજાર ચોવીસમાં અવશ્ય તમને ગુરુદેવના પ્રભાવથી સફળતા પ્રાપ્ત થશે. વિદ્યાર્થી બંધુએ મહેનત તો અવશ્ય કરવી જ જોઈએ, પરંતુ ગુરુ મહારાજના પ્રભાવથી આપને બે હજાર ચોવીસમાં તમને તમારા મહેનતનું પરિણામ અવશ્ય પ્રાપ્ત થશે. મેડિકલવાળા મિત્રો જે સાયન્સમાં છે, મેડિકલવાળા મિત્રો, રિસર્ચવાળા મિત્રોને પણ બે હજાર ચોવીસમાં ખૂબ જ લાભ પ્રાપ્ત થવાનો છે. હવે જે મારી બહેનો છે તે પણ ખૂબ જ પ્રયાસ કરે છે નોકરી બાબતે, કાર્યમાં અસફળતા મળી રહી છે, તેના માટે પણ બે હજાર ચોવીસ ખૂબ જ લાભદાયી છે. તમે નોકરીમાં પ્રયાસ કરશો, તમારી મહેનત અવશ્ય રંગ લાવશે. તમારે હું જે ઉપાય આપીશ આપને અંતમાં, એ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મેષ રાશિવાળા જાતકો માટે આ બે હજાર ચોવીસનું વર્ષ મહિલાઓ માટે પણ, મારી બહેનો માટે પણ ખૂબ જ લાભદાયી છે. તમે જે કાર્યક્ષેત્રમાં જાઓ છો ત્યાં તમે ખૂબ મહેનત કરો, તમને સફળતા અવશ્ય મળશે. તમે જ્યાં નોકરી કરો છો ત્યાં તમને પદોન્નતિ મળશે, તમને પ્રમોશન મળશે. સેલરી તમારી જો વધતી ન હોય તો અવશ્ય તમને સેલરી સારી પ્રાપ્ત થશે. બિઝનેસમાં પણ મિત્રો, તમે જો પાર્ટનરમાં બિઝનેસ કરતા હો તો મેં પહેલાં જ કહ્યું કે તમારે પાર્ટનરના સાથે વિવાદ ન થઈ જાય તેનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. શેર માર્કેટમાં પણ જો પાર્ટનરશિપમાં તમે કરશો તો અવશ્ય દુઃખી થશો. વિવાદ ન થાય તેનું ધ્યાન અવશ્ય રાખજો. બાકી સંપૂર્ણ જો કુંડલીનું અધ્યયન કરવામાં આવે આ વર્ષનું, તો બે હજાર ચોવીસ મેષ રાશિવાળા જાતકો માટે ખૂબ જ લાભદાયી, સારું અને પદોન્નતિવાળું છે. હવે હું તમારી સમક્ષ મેષ રાશિવાળા જાતકોને વર્ષ પર્યંત શું ઉપાય કરવો જોઈએ તેની જાણકારી તમારી સમક્ષ રાખું. તો મિત્રો, મેષ રાશિવાળા જાતકોને મંગળવારના દિવસે લાલ ચીજ વસ્તુઓનું દાન કરવું જોઈએ. તમારે મંગળવારના દિવસે હનુમાનજીના મંદિરે જવું જોઈએ અને ત્યાં જ હનુમાનજીના દર્શન કરી અને હનુમાન અષ્ટકના ત્રણ પાઠ કરવા જોઈએ. તમારે મંગળવારના દિવસે ઉત્તર દિશામાં સરસવના તેલનો દીવો પ્રગટ કરી અને હનુમાન ચાલીસાના ત્રણ પાઠ પ્રતિદિન અવશ્ય કરવા જોઈએ. મિત્રો, તમે ખૂબ જ શ્રદ્ધા, ભાવ અને ભક્તિપૂર્વક આ ઉપાય સંપૂર્ણ વર્ષ પર્યંત કરશો, ભાઈઓ હોય કે બહેનો હોય, કોઈ પણ વ્યક્તિ આ ઉપાયો કરી શકે છે. આ ઉપાય તમે કરશો તો અવશ્યથી તમને બધી જ જગ્યાએ સફળતાની પ્રાપ્તિ થશે. પછી બિઝનેસ હોય, નોકરી હોય, મારા વિદ્યાર્થી બંધુઓ હોય, મારા બહેનો હોય, બધાને જ સફળતાની પ્રાપ્તિ થશે. મિત્રો, આજે હું તમારી સમક્ષ મેં મેષ રાશિવાળા જાતકોનું બે હજાર ચોવીસનું વર્ષ કેવું રહેશે તેની સંપૂર્ણ માહિતી આપની સમક્ષ રાખી છે. આવી જ રીતે હું આગળની રાશિઓનું પણ રાશિ ભવિષ્ય તમારી સમક્ષ રાખીશ. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ શેર કરજો, જેનાથી આવી સુંદર માહિતી દરેક જાતકોને પ્રાપ્ત થાય. મિત્રો, ફરીથી તમારી સમક્ષ હું વીડિયો રાખવાનો પ્રયાસ કરીશ. તમે જે મને પ્રેમ આપી રહ્યા છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.